વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં સગીરા સાથે દુષ્કર્મ કરનારા આરોપીઓને પકડીને પોલીસે સરભરા સારી એવી કરી હોવાનું સામે આવ્યું છે. જે બાદ આરોપીઓને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. તો આ કેસના ત્રણ આરોપીઓની પોલીસે એવી સરભરા કરી છે કે ત્રણ આરોપીઓ ચાલી પણ શકતા નથી, તેમને ખભે ઉચકીને સ્ટ્રેચર પર મેડિકલ માટે લઈ જવામાં આવ્યા હોવાનું જોવા મળી આવ્યું છે. તો મહત્વનું છે કે શહેરની આ ચકચારી ઘટના મામલે શહેરના નાગરિકો સહિત પોલીસ જવાનોમાં પણ રોષ છે. તેમજ આ ઘટના મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું હતું કે આરોપીઓને ઝડપી પાડીને દાખલારૂપ સજા કરવામાં આવશે. ત્યારે આ કેસના તમામ આરોપીઓને 48 કલાક બાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. તો જાણવા મળી રહ્યું છે કે આ બનાવ જિલ્લા પોલીસ તંત્રના તાલુકા પોલીસ મથકની હદમાં બન્યો હોવાથી શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપાયેલા આરોપીઓને જિલ્લા પોલીસને સોંપાશે. તો ઘટનાની પ્રાથમિક વિગતો મુજબ ઝડપાયેલા આરોપીઓમાં ત્રણ વિધર્મી હોવાનું જાણવામાં આવી રહ્યું છે. તો કહેવામાં આવી રહ્યું છે કે આ વિધર્મીઓ મૂળ ઉત્તર પ્રદેશના છે. તેઓ ઘણા સમયથી શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.